Hello,
ત્યાર થઈ ગઈ તું?
તમે રોડ ઉપર આવી ગયા?
હવે તારી હારે લગ્ન થઈ ગયા ને તે હું રોડ ઉપર જ આવી ગયો છું. જલ્દી બહાર આવી નહીં.
જ્યારે હું તમને હાવ મૂકીને જાય ને ત્યારે તમને મારી કદર થાહે.
ખાલી મારે ખરેખર તારી કદર કરવી જ છે.
હે હેલા, તમે નાઈ લીધું છે?
હા.
તો મંદિર સાફ કરી નાખો, જાઓ.
અને નો નાયો તો?
તો ટોયલેટ સાફ કરી નાખો, જાઓ.
તો જય માતાજી બધા મિત્રોને. તો બધા કેમ છો? તો મિત્રો, હું તમને આજે એ કહેવા માગું છું કે જીવનમાં જિંદગી એવી તમે જીવજો કે આપણે રસ્તામાં નીકળીને તો દુકાનવાળો કોઈ એમ ન કહેવો જોઈએ કે ઓલા પૈસા બાકી છે એ તમે દઈ જાઓ.
પપ્પા, ઓલા કરિયાણાવાળા ભાઈ છે ને, એ કહેતા હતા કે પૈસા દઈ દેજો ને.
તું અત્યારે ક્યાં આવી જા?
હે, આ તમે કેમ મૂંઝાઈને બેઠા છો? હે,
મૂંઝાઈને જ બે ને 2026ની પહેલી તારીખે જ હપ્તો છે.
ઓય, તમને એક વાત કહું?
હા, કે નહીં.
તમે કોઈ દી એવું વિચાર્યું હતું કે તમને સુંદર, એટલી સુશીલ, એટલી સમજદાર અને એટલી ઘરનું કામ કરવાવાળી સ્ત્રી મળશે એમ?
વિચાર તું, પણ ન મળે તો શું કરું?
ઓય, પેલા બાજુવાળા કાકી છે ને, એને મને આટા વગરની કીધી.
પણ એમાં એટલી બધી ખી શું કામ કરશો?
તો શું કરું?
એમાં છે ને પહેલાં આપણે શાંતિથી વિચારાય કે એ કાકીને ખબર કેમ પડી ગઈ. હે અલી, તને એક વાત કહું?
હા, બોલો ને.
મારા દાદા છે ને એ આખા વરનું કરિયાણું નખાવી દેતા.
હા, તો તમે તમારા દાદા જેવા ન થયા હો.
ત્યારે મારા દાદી છે ને એ બ્યુટી પાર્લરમાં ન જતા.